अस्सलाम वालेकुम। અજ પાણ ટી કેક બનાન જાયું, જી બ્રિટેનિયા જો કેક અચે તો ને ઈ ચા ભેગો ખેન માટે. સાવ સિમ્પલ ને આસાન રીતથી ચાર પાંચ વસ્તુ જ ખપની ઇનમે. ઈ મેદે જો અટો આય, 1.5 કપ પાઈ ગીળો આય. કોઈ હકડી વસ્તુ જો માપ રખનજો. પા કપ પાઈ કસ્ટર્ડ પાવડર ગીળો આય વેનીલા જો. હકડો કપ ખંડ ગીળી આય પીસેલી. મીઠો વધુ ખેનું હોય તો થોડીક વધુ વિજાવાય, જે પ્રમાણે પાંકે ઠીક લગે એ પ્રમાણે. પા કપ તેલ ગીનંજો અને દૂધ પાંજે જેટલો ખપે એ પ્રમાણે વિજનજો, અડધો કપ રખાવાય. નારંજો ધીમે ધીમે વિજનજો કે વધુ લૂઝ ના થઈ વિને. ટોપીઓ પાસે 2 મિનિટ પહેલાં ચડાવી દીનું હોય ગરમ થઈને લે. ઇનમે સિક્રેટ આય હકડો, એ છેલ્લે અહીં કે નારન મિલનો. ધીમે ધીમે પાંજે મિક્સ કરી ગીનંજો. કે અસાંજા વિડીયા કેડા લગે તા કમેન્ટ में અસાંખે જણાયો એ લોકો. અને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, અસાંજે વિડીયો કે સપોર્ટ કરો. ઈ બેકિંગ પાવડર આય 1.5 ચમચી ને પા ચમચી બેકિંગ સોડા. ઈ સિક્રેટ વસ્તુ આય. નાઈ પાઈ ઈનો વિજો કે નાઈ પાઈ ખમીર વિજો, યીસ્ટ ચોઈતા ને ઈ નાઈ વિજો પાઈ. હકડી ચમચી દૂધ રેડી અને ધીમે ધીમે મિક્સ કરી ગીનંજો. પાંજી રેસીપી જો મકસદ ઈ વોનો કે સિમ્પલ ને આસાન રીતથી પા બનાના, કે સાવ થોડીક વસ્તુ में પા સારી રીતે કેડી રીતે બનાવી સઘું તા, ઈ પાંજો મકસદ આય. કે ગરીબ માણું જે બનાની હોય, પાંજે જહેડા મીડિયમ વર્ગ વાળા હોય, એ થોડીક ચીજથી પણ સારી રીતે બનાવી સઘે તા.
ને ઈ કેड़ो લાઇટ થઈ વિયો. ઈ રિબિન વારી બેટર પોઈતો ને ઈ ઇનજો પરફેક્ટ માપ. ઈ તૂટી ફૂટી અને કિસમિસ પાએ ઇનમેં મેંદો લગાડીને રેખી વી. મેંદો લગાડણ જો કારણ ઈ કે તરીએ में ડૂબી ના આવીને. સાદી વિજે ને પા એને તો એ એકડી જગ્યાએ વહી વીને તરીએ में, તો થોડોક મેંદો લગાડી ડીંજો. એ ટીન પાસે રાખ્યો હોય તૈયાર કરેલો, ઇનમેં પહેલાં તેલ લગાવ્યો, પછી મેંદો લગાડી ડીનો હોય. કોઈ વસ્તુ લગાડણ જો સરખો એટલે તરીએ में ચોટે નહીં. એ લગાડી ગયો ને મેંદો ને તેલ, એટલે અહીં કે કોઈ બટર પેપર जी જરૂર ના પોય કે ઇનજો ખર્ચો એ પાંજે ઘરનું ના ખપે. ને એ રિબિન કી પોઈતી માશાઅલ્લાહ, એ પરફેક્ટ માપ આય બેટર જો. એ એક વાર એડી રીતે જરાક પછાડણ જો ડબ્બે કે એટલે ઇનમેં હવા હોય નીકળી વીને થોડીક પાએ મથે છંડી ડીનો. એ ટોપ આય ના, ટોપ में સિક્રેટ વસ્તુ ઈ આય કે એમાં મીઠું આય. ખેન જો મીઠું અચે તો ને એ પાએ એને વીજું આય, એટલે એ ઓવન જો કમ કરનો. 30 મિનિટ રખણ જો આય ઇનકે પાંજે. પરફેક્ટ બની વી આય. ટૂથપીકથી પાએ ચેક કર્યો એટલે પકી વી આય. પાંજો કેક તૈયાર આય. અહીંયા કે દેખાડણ લાય ગરમ ગરમ જ કઢાતી, પણ આ પહેલી વાર બનાના હોય તો ઇનકે અડધી કલાક ઠંડો થઈને ડીંજો. ઠંડો થઈ વીને ને પછી જ કઢણ જો એટલે તરીએ में ચોટે ના. તો મીકે કોરો આદત આય એટલે અલ્લાહ જો હુકમ મુંજે કેક ઈ ચોટે નહીં તરીએ में કે ખરાબ નહીં થઈએ. માશાઅલ્લાહ, પરફેક્ટ બન્યું એ કેક પાંજો, એકદમ સોફ્ટ, પોચો અને જારીદાર બન્યો હોનો. એમ કે કટિંગ કરીને દેખાડના પા. સિમ્પલ ને સાદી રીતથી અને થોડીક વસ્તુથી કેક પાંજો કેવડો માશાઅલ્લાહ બની ગયો ઓછે ખર્ચે में.
જારીદાર મસાલા બધી વાતે પરફેક્ટ આય ને એ કંઈક ચારોલીને દેખાઈ હતી કિસમિસને તૂટી ફૂટીને કીડે વેઠી નહીં, જારીદાર બન્યું કેક અસલ કેક પાંજો તૈયાર હે.